ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આ ઋતુ દરમિયાન લીમડો અને તેના મોર આરોગવાની જૂની પરંપરા છે. આયુર્વેદમાં અને ભારતની સંસ્કૃતિમાં લીમડાનું ખૂબ જ મહત્વ રહેલું છે. આ ઋતુ દરમિયાન લીમડાના મોર અને તેના પાનનો રસ પીવાથી વર્ષ દરમિયાન થતી શારીરિક તકલીફથી છુટકારો મળે છે. મહીસાગર જિલ્લા લુણાવાડાના વૈદ્ય સુભાષ પોરવાલે લીમડાના ઔષધીય ગુણો અને ચૈત્ર માસમાં લીમડો અને મોહરને રસ બનાવી આરોગવાનું મહત્વ સમજાવ્યું હતું.
નવરાત્રિની શરૂઆત થાય છે અને ચૈત્ર માસમાં આપણે ઘણા ખરા લોકો દરરોજ સવારે લીમડાનો રસનું પાન કરીએ છીએ. તો એ કેમ? તો જ્યારે અત્યારે વસંત ઋતુ ચાલી રહી છે અને એનું ઉત્તરાર્ધ એટલે કે હવે વસંત ઋતુ પૂરું થવાની છે, ત્યારે શરીરમાં આગળની ઠંડીના લીધે જે જામ થયેલો કફ છે એ કફ અને શરીરમાં રોગ એટલે કે શરદી, ખાંસી, કફ, ગળું પકડાવો, તાવ આવો એવા રોગો જોવા મળતા હોય છે. તો એ તમામ રોગોમાં ઉત્તમ લાભપ્રદ અને શીઘ્ર પરિણામદાયી જે કોઈ ઔષધિ હોય તો એ નીમનું વૃક્ષ છે.